નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલાં જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. જી હા, આપણે જણાવી દઈએ કે અત્યારમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, વાત કરીએ તો અત્યારમાં ગુજરાતભરમાં ચોવીસ કલાકમાં ત્રીસ તાલુકામાં પડ્યો ભૂકા કાઢે તેવો વરસાદ. મિત્રો, હજી અમદાવાદમાં કોરું ધાકોર. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે દક્ષિણ ગુજરાતમાં પ્રવેશેલું ચોમાસું હજી નવસારીમાં જ અટકેલું છે. મિત્રો, રાજ્યમાં અન્ય જિલ્લામાં છૂટાછવાયો વરસાદ પડી રહ્યો છે, જ્યારે છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના ત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે જેમાં સૌથી વધુ ભાવનગર જિલ્લામાં પોણા બે ઇંચ વરસાદ ખાબક્યો છે. મિત્રો, આજે વહેલી સવારે વલસાડ જિલ્લામાં વરસાદ શરૂ થયો છે. મિત્રો, સવારના છ વાગ્યાથી દસ વાગ્યા સુધી વલસાડ જિલ્લામાં વર્ષ વાપીમાં સૌથી વધુ સવા બે ઇંચ વરસાદ નોંધાયો છે. જ્યારે વધુ માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે બીજી બાજુ અમદાવાદમાં બફારો વધ્યો છે. મિત્રો, ગરમીના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, જ્યારે અમદાવાદમાં હજી વરસાદનું આગમન થયું નથી. મિત્રો, આગામી સાત દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે વધુ માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે ભાવનગર શહેરમાં ગઈકાલે દિવસભર આકરી ગરમી વચ્ચે બફારા બાદ રાત્રે આઠ વાગ્યા આસપાસમાં ભારે પવન સાથે વરસાદ શરૂ થયો હતો. મિત્રો, હવામાન વિભાગની આગાહી અનુસાર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. મિત્રો, કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોમાં છૂટાછવાયા સ્થળોમાં ગાજવીજ સાથે હળવો વરસાદ વરસી શકે છે. જ્યારે સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં જોવા જેવા કે જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને દીવમાં છૂટાછવાયા સ્થળો પર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી હતી. જ્યારે આગામી સાત દિવસ દરમિયાન ગુજરાતમાં ક્યાંક ભારે તો ક્યાંક છૂટાછવાયા વરસાદની પણ શક્યતા છે. મિત્રો, ત્રેવીસ જૂનના રોજ પણ દક્ષિણ ગુજરાતમાં વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા છે. મિત્રો, તદુપરાંત આજના દિવસો માટે સમગ્ર ગુજરાતમાં રાજ્યના મેઘાગર્જનાની ચેતવણી હવામાન વિભાગે આપી છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.